માંડવી बार एसोसिएशन ના વકીલો એ मांडવી મામલતદારને આવેદનપત્ર આપીને ફેમિલી કોર્ટ માંડવી मांडવી જ રહે તેવી રજૂઆતો કરી કામગીરી થી અડગા રહ્યા ના ધારાસભ્ય પણ વકીલ છે તેમણે સરકાર માં ઉપર ફેમિલી કોર્ટ વિશે રજૂઆત કરીને मांडવી માં જો ફેમિલી કોર્ટ રહે તેવી રજૂઆતો કરવી જોઈએ मांडવી ના વકીલો એ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો મહિલા વકીલો પણ રજૂઆતમાં જોડાયા થોડો સમય પહેલા मांडવી માં ફેમિલી કોર્ટ મળવાની છે અને અહીંયા તૈયારીઓ પણ થઈ ગઈ હતી અને આમ આમ જોઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ પણ માંડવી વધારે છે વસ્તીની દ્રષ્ટિએ પણ માંડવી તાલુકો વધારે છે તો સ્વાભાવિક છે ફેમિલી કોર્ટના કેસો પણ અહીંયા વધારે હોય તેમ છતાં કાલે આઠેક વાગે સરકારશ્રીના પરિપત્રથી એવું નક્કી કર્યું કે ભાઈ મુન્દ્રાને ફાળવી દેવામાં આવી છે જે આ માંડવીને અન્યાય થયેલું છે અને માંડવીને જો ફેમિલી કોર્ટ ન મળે તો માંડવીનો વિસ્તાર મોટો છે અને કોટાયા છે

એવું જો અભિગમ હોય અને આવી રીતે જો ત્યાં ફાળવી દેવામાં આવે તો બહુ ગંભીર ઘટના છે અને એના માટે માંડવી બાર એસોસિએશન હડતાળ પણ કરી છે અને તમામ રીતે અમે લડી લેવાના મૂળમાં છીએ અને માંડવીને જો આવી રીતે અન્યાય થતું હોય તો ભવિષ્યમાં બહુ ગંભીર નિશાની છે આપણે એસડી કોર્ટનું જોઈએ તો પણ જે તે વખતે માંડવી નગરપાલિકા હતી મુન્દ્રા તે ગ્રામ પંચાયત હતી તેમ છતાં ત્યાં ફાળવી દેવામાં આવી પછી પ્રાંત કચેરી પણ માંડવીને ફાળવી મુંદ્રાને ફાળવી દેવાનું જ્યારે માંડવી મોટો વિસ્તાર છે ગ્રામ ગ્રામપંચાયતની દ્રષ્ટિ જોઈએ તો પણ માંડવી મોટો વિસ્તાર છે તેમ છતાં માંડવીને હળહળતો અન્યાય કરી અને જે આવી રીતે માંડવીને અન્યાય કરવામાં આવે છે અને માંડવીના જે કામો છે એ તલે ચડી ચડાવી દેવામાં આવે છે તો એના માટે હું માંડવીની પ્રજાને પણ અપીલ કરું છું આ સરકારને પણ અપીલ કરું છું કે માંડવીને જે અન્યાય છે તો એ અટકાવવામાં આવે અને નહીં તો અમારા ગાંધી ચંદ્યા માર્ગે અમારે જવું પડશે એવું તમારા માધ્યમથી હું સૂચના આપું છું માંડવીના ધારાસભ્ય પણ એક વકીલ છે અને એ આ જે પ્રશ્ન છે એ ગંભીર છે તો આ મુદ્દો ધારાસભ્ય પાસે આપો રજૂઆત કરશો અને જુઓ આજે સવારે ધારાસભ્યશ્રી થી વાત થઈ એને લેટર પણ મોકલાવ્યો છે અને એ એવું કીધું કે ભાઈ કાલે તમારાથી મિટિંગ કરીને અમે ઘટતું કરશું પણ મને એ સમજાતું નથી કે અમારી જે એસટી કોર્ટ મંજૂર થઈ તેને બે વર્ષ થવા આવ્યા છે તેની હજી કોઈ અહીંયા કોઈ શરૂ નથી થઈ જયારે આ તો ખાલી એક જ કલાકમાં ઠરાવ પણ થયું એવું ઓર્ડર પણ આવ્યો અને ત્યાં મંજૂર પણ થઈ ગઈ અને બે દિવસમાં ચાલુ પણ થઈ જશે એ પ્રકારનું પરિપત્ર છે તો આ ક્યા કઈ પ્રકારનું તે ન્યાય છે તો અમે ધારાસભ્ય કહી કે તમે સરકારમાં બેઠા છો તો તમે માંડવીના છો તો માંડવી માટે તમારે ન્યાય માટે અમારે હક માંગીએ છીએ એવું નથી કે કોઈ કોઈનો હક છીનવવા માંગી છે અમે કોઈ પણ ન્યાય કરવા માંગતા નથી પણ માંડવીની જે સુવિધાઓ છે એ શું કામ છીનવવામાં આવે અને જો માંડવીની સુવિધા છીનવવામાં આવે છે તો અમારે ગમે ભોગે બિલ્ડિંગ જે છે એમાં ચાર કોર્ટો સમાવેશ થઈ શકે એટલી કારણ કે વિશાળ બિલ્ડિંગ છે હાલમાં પણ જગ્યા ખુલી છે અને બીજું કે જે તે વખતે કારણ કે માંડવી કોર્ટ કારણ કે લેટર એવું જાણ મોખિક કરવામાં આવેલ હતી અને એમાં પણ કારણ કે ત્યાંથી એવી રજૂઆત થઈ હતી કે માંડવી કોર્ટે પોતાનો જવાબ એવો મોકલાયો પાસે રૂમ ખાલી છે અને પૂરતી વ્યવસ્થા છે અને સગવડ છે તેમ છતાં કાલ સુધી અમારો જે કોર્ટનો રૂમ છે એ સફાઈ થઈ ગયો કમ્પ્લેટ કમ્પ્લેટ હતો તેમ છતાં પણ કાલે સાંજે કાયદા વિભાગ દ્વારા સચિવાલય દ્વારા મુન્દ્રાને આઠ વાગે લેટર આપ્યો અને કારણ કે મુન્દ્રા ફેમિલી કોર્ટ આપવાનો નિર્ણય કરવામાં આવેલ છે જેથી અમે કાયદા મંત્રાલય અને સચિવાલયને જે કાંઈ સચિવે હુકમ કરેલ છે એમને અમે વખોડીએ છીએ અને વિરોધ કરીએ છીએ અને જલ્દીથી જલ્દી માંડવી કોર્ટ માંડવીને અને માંડવી કોર્ટમાં ફેમિલી કોર્ટ મળે તેવી અમારી રજૂઆત છે ખાસ જે અસીલ હોય છે એને માંડવી આવે તો એને કેટલી રાત થાય અને મુંદરા એને ધક્કો પડશે તો કેટલો એને નુકસાન થશે આમાં એવું છે કે ફેમિલી કોર્ટ છે ફેમિલી કોર્ટમાં આપણે એચએમપી છે છૂટાછેડાના કેસ છે ભરણપોષણના કેસ છે

એમને ન્યાય મળે એટલા માટે આજે અમે અચોકસ મુદત માટે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે હડતાલ અમારી ચાલુ રહેશે અને એના સિવાય જે પણ કાયદાકીય જે પણ પગલા લેવાના પડશે એ અમે લેવા તૈયાર છીએ એક બાજુ સરકાર મીડિયેશન સેન્ટર તાલુકા વાઇઝ શરૂ કરવા જઈ રહી છે પણ મીડિયેશન સેન્ટરમાં જે કેસો રાખવામાં આવે છે એ કેસો ચલાવવા માટે જો મુન્દ્રાને સત્તા આપવામાં આવે છે તો આ યોગ્ય ન કહેવાય કેમ કે માંડવીમાં તમામ સગવડો આપવામાં આવેલી છે તો કોર્ટમાં પણ તમામ સગવડ છે તેમ છતાં પણ માંડવીને અન્યાય કરી અને મુન્દ્રાને આ સત્તા આપવામાં આવી છે એક બાજુ બેન સરકાર મહિલાઓ માટે ઉત્કર્ષ માટે ઘણા ઘણી યોજનાઓ લાવે છે રાત મળે મોંઘવારી મૈ છે બીજી બાજુ આ જે કોર્ટ ત્યાં લઈ જવામાં આવી તો મહિલાઓને કેટલી હાલત થાય આમાં જોઈએ તો મહિલાઓ જ્યારે તકલીફમાં હોય છે ત્યારે ન્યાય મેળવવા માટે કોર્ટમાં આવતી હોય છે અને એ જ ન્યાય મેળવવા માટે જો એમને મુંદ્રા જવું પડે તો આર્થિક પણ એને તકલીફ પડે અને શારીરિક પણ એને તકલીફ ભોગવવી પડશે આ મુદ્દો અમારા માટે વકીલ અને માંડવી માનવી જનતા માટે ઘણું ગંભીર એટલા માટે છે આ આખી કોર્ટ ત્યાં જાય છે જેથી બધાને ત્યાં મુંદ્રા ધક્કા પડશે માંડવી જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટમાં પહેલી વખત એવો બનાવ બન્યો છે કે જે એક તાલુકાથી બીજા તાલુકા રાતોરાત બદલી કોર્ટની થઈ હોય એટલે અમે પ્રોટેક્શન જે પ્રોટેક્શન છીએ અને આવેદનપત્ર એટલા માટે જ આપ્યા છે કે અચોક્કસ બદલ સુધી અમે કોર્ટથી કામકાજથી અડગે રહેશું પ્રજાને પણ ધક્કા પડશે નુકસાની થશે સરકાર વિચારતી નથી કે આ શું કામ કરે છે ને માંડવીને અવારનવાર આ બાબતે અન્યાય થાય છે અમારા પોલિટિક્સ ના જે કોઈ આગેવાનો છે શું કામ નથી બોલતા એ પણ ખબર નથી પડતી લડત માંડવીની પ્રજાને જે અન્યાય થાય છે ને એમાં લડત પ્રોપર જગ્યાથી આવતી જ નથી અને પ્રોપર જગ્યાએ જ્યાં લડત ના આવતી હોય ને ત્યારે આપણી પ્રાંત કચેરી ગ્રામ પંચાયત હોવા છતાં આપણી માંડવીની ગ્રામ પંચાયત ઉમા ગઈ આપી હવે પ્રાંત કચેરી ગઈ એના કારણે શું થયું કે એસડી કોર્ટ પણ ઉમા ગઈ કારણ કે એના નોમ છે કે જ્યાં પ્રાંત કચેરી હોય ઉમા મળે કોર્ટ એટલે આપણને બીજો અન્યાય થયો એક રાજકીય અન્યાય થયો એનાથી ઉપર આપણને બીજી ન્યાયિક અન્યાય થયો અને હવે આ ફેમિલી કોર્ટ હવે તમે વિચાર કરો કે કાલ રાત સુધીનું જો અહીંયા હાલતું હોય અને અચાનક રાતોરાત આખું ડિસિઝન બદલતું હોય તો આ ડિસિઝન લેતા પહેલાં એમને જે નિર્ણય લેતા પહેલાં માંડવીની પ્રજાને કે માંડવીના જે બુદ્ધિજી વર્ગ અથવા એમના માંડવીના વકીલ મંડળ બાર એસોસિએશન બધાને વિશ્વાસમાં લેવું પડે અને એમને પૂછવું પડે કે ખરેખર શું તકલીફ પડશે શું પરિસ્થિતિ થશે જ્યારે મહિલાઓને ન્યાય છે એ ફ્રી છે એને જ્યારે પણ કોર્ટમાં આવે ત્યારે એને મફત કાનૂન સહાય એને મળે છે જ્યારે મફત કાનૂન સહાય આપતા હોય ત્યારે હવે આપણે અચાનક પરથી કરી કે મુન્દ્રા સુધીનો એ ધક્કાના પૈસા કોણ દેશે અથવા ઊંઘ ગયા પછી એને રહેવા ખાવા પીવા આ બધા પ્રશ્નો પૂછતા હશે લેડીઝો લેડીસો છે તો એના બાળકોના પ્રશ્ન હશે ફેમિલી છે તો ફેમિલી કોર્ટનો હું પ્રશ્ન પૂછતા હશે ફેમિલીને લગતા તમામ વિધાઓ જ્યારે ઊંઘ થતા હશે ત્યારે એટલો બધો અન્યાય થશે માંડવીની પ્રજાને કે એનો કોઈ સીમા નહીં હોય અને આપણે આ અન્યા સામે લડત એકજૂટથી આજે વકીલ મંડળે ઉપાડી લીધી છે તો એની પ્રજા પણ સાથ આપશે એવું મારું સ્પષ્ટ માનવું છે અને જો આ સાથ આપશે અને રાજકીય આગેવાનો પણ મારા તમારા વાલા દોલાની નીતિ મૂકી અને માનવીનું વિચારીને જો કરશે ને તો જ માનવીનો સાચો વિકાસ ગણાશે નહીં તો બધી હવામાં વાતો થશે